તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? આયુ બધા મજામાં જશો. તો આજે છે શ્રાવણ માસનો બારમો દિવસ. તો આજે છે અમારા ગામમાં મેળો, દશામાનો મેળો, જે દર સાલ દશામાનો લાસ્ટ ડે છે હોય છે, એના બીજા દિવસે હોય, પણ આ વખતે ખબર નહીં એમના પણ બીજા.
અને આ તો મત પેલું
શું ખાય હે? હેલો ગાઈસ, કેમ છો? આયુ બધા મજામાં જશો. તો અત્યારે વાગી ગયા છે બપોરના એક અને અમે લોકો હવે જઈ રહ્યા છે મેળામાં. તો દીદીને એ લોકો આવી ગયા છે, એ ચા બનાવે છે અને બધા હીરો આમ તૈયાર થઈને અહીંયા આવે હવે. હા, બરફવાળી ચા. જો એક હીરો તો અહીંયા આવ્યો.
હા, જતો ને બૈરા છે જો.
હાય,
નવો દોરો લાયો.
બહુ સારું કર્યું. દોરાની ચર્ચા કાલની થાય છે દીદી કે આ વ્રત ખરા. મહેશભાઈ હે ને ખોટો દોરો લાયા, બરાબર? તે મહેશભાઈ બધા શું કે હાય હાય મંચુરિયનનું કેવું ચાલે, કે મહેશ કે દોરો કરાવી નાખ્યો.
મેં એ દોરો કરાય તો પકોડીનો. હા હા, તો
આઈને પપ્પા એવું જ કરતા હોય.
આમના ભોલા બેન હારા લાગે એકબીજા.
તો ચલો ફટાફટ, મહેમાન આવ્યા હે એમને અને તૈયાર થઈ ગયા મેળામાં જવા માટે.
બિચારો આખો મેળો પતી જાય તો દસ વચ્ચે.
ચાલશે, બસ બસ. એટલે રાહ દે, એટલે રાહ દે,
કાચી પૈસા આલે મને ભોલા.
એટલે રાહ દે, રાહ દે.
રમ
હા હા.
આટલા પૈસા થાય મેળા મેળામાં. સાડી પહેરી છે, માથું ઓરાનું કામકાજ ચાલુ હે. સીવડાયા સીવડાયા. એ આવો હવે કરને આપણે તું એક્ટિંગ કર.
અલી એ કે અમે વીરબામના મેળામાં જવું. કોણ કે? એમનું ગામના મેળામાં.
સ્ટાર્ટ થઈ ગયો. હવે અમે લોકો મેળામાં જવા નીકળી ગયા. હાય
મમ્મી, આ મમ્મી,
હાય.
હાય, આવું તાર બાપા ઘરે હે.
આ વેવણ અને હર્ષિલ, હર્ષિલ હાય.
હસી લાય કર દે. હસી લ્યો કે હા કે હવે શું લાયા વગર?
ભીડ. હેડો હેડો. શું પીવું કો? હેડો. સોડા પીવી તો
શરબત આપણે ઘરે બનાવી ને.
ખોતરા. શું કે શેક પીવા માટે ઉભા હી. અરે તારી तीन બદામ શેક और એક આઈસ્ક્રીમ. આમને નહીં પીવું. લ્યો, તારા આઈસ્ક્રીમ ને ઉભા રહો. ભોલા ભોલાજી, આ ભોલાજી જો ઈ એ તો એમને એમ કહે કે તમે દોરો તમે હાચવજો. અહીંયા એક જણાનું મંગળસૂત્ર કાપી દે, બરોબર ગાઈસ? એટલે બધાને સલાહ આલે દીદી કે બધા બધાનું હાચવજો. હાય.
મેં કીધું નહીં ખબર લાગતી.
જોયા પાછળ. દીદી આયા, બધી બોનો ભેગી થઈ.
હર્ષિલ બેઠો હતો. હર્ષિલ તારી આરામ થાય.
ગુલબી અને મમ્મી ઘરે જ્યાં? સમજો આ બાજુ આ લાઈન ઘરે જ્યાં.
પીવો.
જો આ બે જાત જાત કરે નગરા. આ યારી.